સ્વાગત છે મિત્રો આજની આ ખાસ વિડીયોમાં. આજકાલ ઘણા પરિવારોમાં પતિ પત્ની એક જ થાળીમાં ભોજન કરે છે. પતિ પત્નીના સંબંધના હિસાબે તો આ યોગ્ય લાગી શકે છે, કારણ કે એવું કરવાથી એમની વચ્ચે પ્રેમ વધશે, પરંતુ શાસ્ત્રોમાં એને યોગ્ય માનવામાં આવતું નથી. એ ઉપરાંત ધર્મશાસ્ત્રોના જ્ઞાતા ભીષ્મ પિતામહે પણ આ અંગે મહત્વપૂર્ણ વાત કહી છે. મહાભારતમાં આનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ભીષ્મ પિતામહે આદર્શ જીવનને લઈ કહ્યું કે વ્યક્તિ પોતાના જીવનમાં ઘણા સંબંધ બનાવે છે અને એમના પોતાના પરિવારના દરેક સભ્યોને લઈ કેટલીક જવાબદારી હોય છે. દરેક વ્યક્તિએ પોતાની આ જવાબદારીનું પાલન કરવું જોઈએ. એના માટે જરૂરી છે કે એમના બધા સાથે મધુર સંબંધ રહે. જો પતિ પત્ની એક થાળીમાં ભોજન કરશે તો પતિનું પોતાના પરિવારના અન્ય સભ્યોની તુલનામાં પત્ની પર પ્રેમ વધી જશે. એવામાં તેઓ અન્ય સભ્યોની અનદેખી કરવા લાગી જશે. એનાથી ઘરમાં ઝઘડા અને ક્લેશ થવું સામાન્ય વાત છે. આ રીતે એક નાની ભૂલ આખા પરિવારની ખુશી અને ઘર બરબાદ કરી શકે છે. માત્ર પત્નીને વધુ પ્રેમ પતિની બુદ્ધિ ભ્રષ્ટ કરી શકે છે અને તે સાચા ખોટાનો ફરક ગુમાવી દે છે. આ સ્થિતિ પરિવારના મુખિયા માટે યોગ્ય નથી. એવામાં સારું છે કે પતિ પત્ની એક થાળીમાં ભોજન ન કરે અને આખો પરિવાર એકસાથે બેસી ભોજન કરે. એનાથી પરિવારમાં એકતા અને પ્રેમ વધે છે અને એકબીજા સાથે બધાના સંબંધો સારા રહેશે. એકબીજા માટે ત્યાગ અને સમર્પણની ભાવના વધારે છે. એનાથી ઘર પરિવારમાં સુખ સમૃદ્ધિ આવી જાય છે. ધન્યવાદ.